રવીન્દ્રનાથ ટાગોર, જેમને લોકો પ્રેમથી ગુરુદેવ કહેતા હતા, આ નામ કદાચ ભારતના આધુનિક સાંસ્કૃતિક ઇતિહાસમાં સૌથી મોટું અને પરિવર્તનશીલ નામ છે. એ એક એવા જીનિયસ હતા જેમની પ્રતિભા કવિતા, સંગીત, નાટક, ફિલોસોફી, શિક્ષણ અને કલા સુધી ફેલાયેલી હતી. એમની 80 વર્ષની લાઈફ સ્ટોરી એ માત્ર એક લેખકની બાયોગ્રાફી નથી, પણ એ તો એક ગુલામ દેશમાંથી જાગૃત રાષ્ટ્ર બનવા સુધીના ભારતના ટ્રાન્ઝિશનની એક મેટિક્યુલસ કથા છે અને યુનિવર્સલ હ્યુમેનિઝમ એટલે કે સાર્વત્રિક માનવતાવાદની શોધનો એક મોટો પુરાવો છે. બંગાળના પુનર્જાગરણના બૌદ્ધિક અને સાંસ્કૃતિક કેન્દ્રમાં જન્મેલા ટાગોરને સુધાર અને સર્જનાત્મકતાનો વારસો મળ્યો હતો, જેને એમણે આખરે ગ્લોબલ ફિલોસોફીમાં ફેરવી નાખ્યો. એમની આખી જર્ની, જેમાં ખૂબ જ અંગત દુઃખ અને અભૂતપૂર્વ જાહેર પ્રશંસા બંને હતા, અને આનો ક્લાઇમેક્સ હતો 1913નો નોબેલ પ્રાઇઝ ઇન લિટરેચર, જેમણે તેમને પહેલા નોન યુરોપિયન લોરિએટ બનાવ્યા. આ આખી સફર પૂર્વના ગહન આધ્યાત્મિક સત્યોને પશ્ચિમના બૌદ્ધિક અને વૈજ્ઞાનિક ડાયનેમિઝમ સાથે જોડવાનો એક સતત પ્રયાસ હતો. તો ચાલો, ટાગોરના જીવનની એ સફર પર નીકળીએ અને જોઈએ કે કેવી રીતે તેમના અંગત અનુભવો, ખાસ કરીને તેમનું અનકન્વેન્શનલ સ્કૂલિંગ, ગ્રામીણ બંગાળ સાથેનું તેમનું જોડાણ અને શાંતિનિકેતનમાં શૈક્ષણિક સુધારા પ્રત્યેની તેમની કમિટમેન્ટે તેમને એક યુનિવર્સલ મેન બનાવ્યા, જેનું વિઝન આજે દુનિયા માટે એટલું જ જરૂરી છે. 7 મે 1861ના રોજ કલકત્તાના જોરાસંકો મેન્શનમાં રવીન્દ્રનાથનો જન્મ થયો. એ દેવેન્દ્રનાથ ટાગોર, જે બ્રહ્મો સમાજના એક આદરણીય નેતા હતા અને શારદા દેવીના સૌથી નાના સંતાન હતા. ટાગોર પરિવારનું ઘર માત્ર એક ઘર નહોતું, પણ એ બંગાળના પુનર્જાગરણનું કેન્દ્ર હતું, જે સંગીત, નાટક અને બૌદ્ધિક ચર્ચાઓથી સતત ધબકતું રહેતું હતું. આ વાતાવરણે તેમની કલાત્મક આત્માને તો પોષી, પણ તેમનું ફોર્મલ એજ્યુકેશન એક મોટો કોન્ફ્લિક્ટ સાબિત થયું. ટાગોરને બ્રિટિશ કોલોનિયલ સ્કૂલ સિસ્ટમ દ્વારા લાદવામાં આવેલી કઠોર ગોખણપટ્ટીવાળી શિક્ષણ પદ્ધતિથી સખત નફરત હતી. તેઓ ઘણીવાર તેની સરખામણી પાંજરામાં પૂરેલા પક્ષી સાથે કરતા. આ જ અણગમાને કારણે તેમનું ફોર્મલ સ્કૂલિંગ બહુ ટૂંકું અને તૂટક રહ્યું. તેમણે ઘણીવાર કહ્યું કે તેમનું સાચું શિક્ષણ બે મુખ્ય સ્ત્રોતોમાંથી આવ્યું: એક તો જોરાસંકોની દિવાલોની અંદરનું જીવંત સાંસ્કૃતિક જીવન અને બીજું તેમના પિતા પાસેથી મળેલું આધ્યાત્મિક માર્ગદર્શન. 1873માં દેવેન્દ્રનાથ યુવાન રવીન્દ્રનાથને એક લાંબા પ્રવાસે લઈ ગયા, જેમાં શાંતિનિકેતન અને હિમાલયનો સમાવેશ થતો હતો. આ પ્રવાસ રવીન્દ્રનાથ માટે એક રાઇટ ઓફ પેસેજ જેવો હતો, જ્યાં તેમણે પિતાના માર્ગદર્શન હાથે સંસ્કૃત, ખગોળશાસ્ત્ર અને ઉપનિષદોમાં પોતાને ડૂબાડી દીધા.
આ પ્રવાસ દરમિયાન પ્રકૃતિ સાથે જે ગહન જોડાણ અનુભવાયું, એ જ પાછળથી તેમના શૈક્ષણિક અને સૌંદર્યલક્ષી સિદ્ધાંતોનો ફિલોસોફિકલ કોર બન્યો. 16 વર્ષની ઉંમર સુધીમાં તેઓ એક સારા એવા લેખક બની ચૂક્યા હતા અને ભાનુસિંહ એટલે કે સન લાયનના ઉપનામથી પોતાની પહેલી કવિતાઓ પ્રકાશિત કરી. તેમની શરૂઆતની કૃતિઓ, જેમાં ભિખારિણી નામની ટૂંકી વાર્તા પણ સામેલ છે, એ માનવ લાગણીઓ અને સામાજિક અવલોકન પર તેમની પકડ દર્શાવે છે. પણ આ જ સમયગાળામાં 1875માં તેમની માતા શારદા દેવીનું અકાળે અવસાન અને પછી તેમના ભાભી કાદંબરી દેવીના પ્રભાવ અને 1884માં તેમની આત્મહત્યાએ તેમના મન પર ઊંડા ઉદાસીન છાપ છોડી દીધી, જે તેમના નેસેન્ટ પોએટિક વોઇસને એક અલગ જ ગંભીરતા આપી ગયું. ટાગોરના જીવનનો બીજો તબક્કો 1878માં તેમની ઇંગ્લેન્ડની યાત્રાથી શરૂ થયો. પ્લાન એવો હતો કે તેઓ કાયદાનો અભ્યાસ કરી બેરિસ્ટર બને, જે તેમના પિતા દ્વારા પસંદ કરેલો એક કોલોનિયલ એરા કરિયર પાથ હતો. જોકે તેમણે યુનિવર્સિટી કોલેજ લંડનમાં એડમિશન લીધું, પણ કાયદાનો એ કઠોર અભ્યાસક્રમ તેમને કલકત્તાની શાળા જેવો જ બંધનકારક લાગ્યો. તેમણે ટૂંકમાં જ કાયદાનો અભ્યાસ છોડી દીધો અને સ્વતંત્ર રીતે અંગ્રેજી સાહિત્ય, શેક્સપિયર અને યુરોપિયન સંગીતનો અભ્યાસ કરવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું. 1880માં તેઓ ભારત પાછા આવ્યા, ડિગ્રી વગર પણ ઇન્ટેલેક્ચ્યુઅલી ખૂબ જ સમૃદ્ધ થઈને. હવે તેમની પાસે પશ્ચિમી સંસ્કૃતિની ઊંડી સમજ હતી અને ભારતીય પરંપરા સાથે તેને જોડવાની એક દ્રઢ માન્યતા હતી. 1883માં તેમણે મૃણાલિની દેવી સાથે લગ્ન કર્યા.
જો કે આ સમયગાળાનો સૌથી મોટો અને ડિફાઇનિંગ શિફ્ટ 1890માં આવ્યો, જ્યારે ટાગોરને શેલદાહમાં, જે અત્યારે બાંગ્લાદેશમાં છે, તેમના પરિવારની વિશાળ ખેતીની જમીનનું સંચાલન કરવા મોકલવામાં આવ્યા. પદ્મા નદી પર એક હાઉસબોટમાં રહેતા અને દરરોજ ગ્રામીણ ગરીબો, ખેડૂતો, નાવિકો અને હાંસિયામાં ધકેલાઈ ગયેલા ગામલોકો સાથે વાતચીત કરતા. તેમણે સામાન્ય લોકોના જીવન પ્રત્યે એવી સહાનુભૂતિ અને આત્મીયતા કેળવી, જે કોઈ શહેરી બૌદ્ધિક મેળવી શકે નહીં. આ 10 વર્ષનો સમયગાળો તેમના માટે સૌથી વધુ ક્રિએટિવલી ફર્ટાઇલ સાબિત થયો, જે સાધના સમયગાળો તરીકે ઓળખાય છે, જે તેમણે સંપાદિત કરેલું સાહિત્યિક મેગેઝિન હતું. શેલદાહમાં જ ટાગોરે આધુનિક બંગાળી ટૂંકી વાર્તાની શોધ કરીને બંગાળી ગદ્યમાં ક્રાંતિ લાવી દીધી. પોસ્ટમાસ્ટર, કાબુલીવાલા અને the hungry stones જેવી કૃતિઓ પહેલાંના ભારતીય સાહિત્યના મેલોડ્રામાથી દૂર હટીને સાયકોલોજીકલ ડેપ્થ, શાંત ટ્રેજેડી અને ગ્રામીણ જીવનની સૂક્ષ્મ ગતિશીલતા પર કેન્દ્રિત હતી. આ સમયની તેમની કવિતામાં, જેમાં માનસી અને સોનરતરીનો સમાવેશ થાય છે, તેમાં યાદો, પ્રકૃતિ અને અસ્તિત્વની ક્ષણભંગુરતા જેવા વિષયોને અદ્વિતીય સુંદરતાથી રજૂ કરવામાં આવ્યા.
20મી સદીની શરૂઆતે એક એવો દાયકો શરૂ કર્યો જેમાં ઇમેન્સ ક્રિએશન સાથે ઊંડી અંગત તબાહી પણ જોડાયેલી હતી. 1901માં સ્વતંત્રતા અને આનંદને પ્રોત્સાહન આપતી શિક્ષણ પ્રણાલી બનાવવાના નિર્ધાર સાથે ટાગોરે શાંતિનિકેતનમાં છોકરાઓ માટે એક પ્રાયોગિક શાળા બ્રહ્મચર્ય આશ્રમની સ્થાપના કરી. અહીં વર્ગ ખુલ્લા આકાશ નીચે ઝાડની છાયામાં લેવામાં આવતા, જે પ્રકૃતિ, સમુદાય અને કળાઓમાં મૂળ ધરાવતી પ્રાચીન તપોવન પરંપરાને પુનર્જીવિત કરતી હતી. ટાગોરે પોતાની પારિવારિક બચતો, વારસાગત મિલકતો અને ભવિષ્યની સાહિત્યિક કમાણી, આ બધું જ આ હોલિસ્ટિક એજ્યુકેશનના વિઝનમાં રોકી દીધું. પણ આ જ સમયગાળાએ તેમને ભયંકર અંગત નુકસાન પણ પહોંચાડ્યું. 1902 અને 1907ની વચ્ચે ટાગોરે તેમની પત્ની મૃણાલિની દેવી, તેમની પુત્રી રેણુકા અને તેમના સૌથી નાના પુત્ર સમિન્દ્રનાથનું મૃત્યુ કોલેરાથી થયું. આ દુર્ઘટનાઓએ ટાગોરને એક ઊંડા આધ્યાત્મિક સંકટમાં ધકેલી દીધા અને આ જ દુઃખમાંથી તેમની સૌથી વધુ આધ્યાત્મિક કવિતાનો જન્મ થયો, જે 1910માં પ્રકાશિત થયેલ બંગાળી ગીતાંજલિમાં સંગ્રહિત છે. આ કવિતાઓ, જે સરળ, ભક્તિમય ભાષામાં લખાઈ છે, તે ભક્ત અને ભગવાન વચ્ચેના રહસ્યમય મિલનની વાત કરે છે. આ કવિતાઓએ તેમના આત્માને શાંતિ આપી અને સાથે સાથે તેમના ગ્લોબલ લિટરરી એક્સપ્લોઝન માટેનો માર્ગ પણ તૈયાર કર્યો. 1905માં બંગાળના ભાગલા પછી ટાગોર સ્વદેશી ચળવળમાં પણ સક્રિય રીતે જોડાયા. તેમણે દેશભક્તિના ગીતો રચ્યા અને હિન્દુ મુસ્લિમને એક કરવા માટે રાખી બંધન સમારોહની શરૂઆત કરી. પણ ટૂંક સમયમાં જ ચળવળનો હિંસક અને સંકુચિત રાષ્ટ્રવાદ પર વધતા જતા નિર્ભરતાથી તેઓ નિરાશ થઈ ગયા. તેમણે દલીલ કરી કે રાજકીય સ્વતંત્રતા પહેલા સામાજિક અને શૈક્ષણિક સુધારા આવશ્યક છે. આ એક એવી કમિટમેન્ટ હતી જેણે તેમના જીવનનું ધ્યાન સીધા રાજકીય નેતૃત્વને બદલે શાંતિનિકેતન પર કેન્દ્રિત કર્યું. વર્ષ 1912 એક એવો ઇન્ફ્લેક્શન પોઈન્ટ સાબિત થયું જેણે ટાગોરને એક પ્રાદેશિક કવિથી વૈશ્વિક સ્તરે માન્યતા પ્રાપ્ત સાહિત્યિક આઇકોનમાં ફેરવી દીધા. ઇંગ્લેન્ડની એક રેસ્ટ ક્યોર ટ્રીપ દરમિયાન તેમણે તેમની ગીતાંજલિની કેટલીક કવિતાઓનું અંગ્રેજી પ્રોઝ વર્સમાં અનુવાદ કરવાનું શરૂ કર્યું. તેમણે આ સંગ્રહને ગીતાંજલિ સોંગ ઓફરિંગ્સ નામ આપ્યું. ઇંગ્લેન્ડ પહોંચ્યા પછી તેમણે આ અનુવાદો પ્રખ્યાત આયરિશ કવિ ડબલ્યુબી યીટ્સ સહિતના અંગ્રેજ કલાકારો અને બૌદ્ધિકો સાથે શેર કર્યા. યીટ્સ આ કવિતાઓથી મંત્રમુગ્ધ થઈ ગયા. તેમણે 1912ના અંગ્રેજી પ્રકાશન માટે એક શાનદાર પ્રસ્તાવના લખી, જેણે ટાગોરને આંતરરાષ્ટ્રીય સાહિત્યિક ચેતનામાં કેટપલ્ટ કરી દીધા. અને પછી આવતા જ વર્ષે નવેમ્બર 1913માં સ્વીડિશ એકેડમીએ રવીન્દ્રનાથ ટાગોરને સાહિત્ય માટેનો નોબેલ પુરસ્કાર એનાયત કર્યો. સન્માનપત્રમાં તેમના "profoundly sensitive, fresh and beautiful વર્ડ્સની પ્રશંસા કરવામાં આવી હતી. આ પુરસ્કારની એક અભૂતપૂર્વ સામાજિક રાજકીય અસર થઈ, માત્ર ટાગોર માટે જ નહીં પરંતુ સમગ્ર કોલોનાઇઝ વર્લ્ડ માટે.
આ પુરસ્કારે ભારતીય સંસ્કૃતિને વૈશ્વિક બૌદ્ધિક નકશા પર સ્થાપિત કરી. પ્રાઇઝ મની તરત જ શાંતિનિકેતનના વિકાસ માટે સમર્પિત કરવામાં આવી. નોબેલ પુરસ્કાર પછીના સમયગાળાએ તેમની રાજકીય નૈતિકતાને પણ વ્યાખ્યાયિત કરી.
1915માં ટાગોરને બ્રિટિશ ક્રાઉન દ્વારા નાઇટહુડની પદવી આપવામાં આવી. જો કે 1919ના ભયાનક જલિયાંવાલા બાગ હત્યાકાંડ, જ્યાં સેંકડો નિઃશસ્ત્ર ભારતીય નાગરિકોને બ્રિટિશ દળો દ્વારા મારી નાખવામાં આવ્યા હતા, તેણે તેમને નૈતિક નિરોધના એક ગહન કાર્ય માટે પ્રેરિત કર્યા. ટાગોરે તરત જ તેમની નાઇટહુડની પદવીનો ત્યાગ કર્યો. તેમણે ભારતના વાઇસરોય લોર્ડ ચેમ્સફોર્ડને એક સણસણતો પત્ર લખ્યો, જેમાં જણાવ્યું, "એવો સમય આવી ગયો છે કે જ્યારે સન્માનના ચિહ્નો અપમાનના આ અસંગત સંદર્ભમાં આપણી શરમને વધુ સ્પષ્ટ કરે છે અને હું મારા તરફથી તમામ વિશિષ્ટતાઓથી વંચિત રહીને મારા એવા દેશવાસીઓની પડખે ઊભા રહેવાનો પ્રસ્તાવ મૂકું છું, જેઓ તેમની કહેવાતી તુચ્છતાને કારણે મનુષ્યો માટે અયોગ્ય એવા અપમાનને સહન કરવા માટે જવાબદાર છે." ઉચ્ચ સિદ્ધાંતોવાળા આ વિરોધના કૃત્યોએ મહાત્મા ગાંધીની પદ્ધતિઓથી વૈચારિક અંતર જાળવી રાખવા છતાં સ્વતંત્રતા ચળવળના અગ્રણી નૈતિક અવાજ તરીકે તેમનું સ્થાન મજબૂત કર્યું. વૈશ્વિક માન્યતા સાથે એક નવું મિશન આવ્યું: 1921માં શાંતિનિકેતનને વિશ્વભારતી એટલે કે the world યુનિવર્સિટીમાં રૂપાંતરિત કરવાનો, જેનું સૂત્ર હતું "યત્ર વિશ્વમ ભવત્યેક નીડમ", એટલે કે જ્યાં વિશ્વ એક જ માળામાં પોતાનું ઘર બનાવે છે. વિશ્વભારતી એક એવી સંસ્થા તરીકે ડિઝાઇન કરવામાં આવી હતી જ્યાં પૂર્વ અને પશ્ચિમની સંસ્કૃતિઓ મળી શકે, અભ્યાસ કરી શકે અને સહયોગ કરી શકે અને રાષ્ટ્રીય શિક્ષણની સંકુચિત મર્યાદાઓથી આગળ વધીને સાર્વત્રિક માનવતાવાદી અભ્યાસક્રમ તરફ આગળ વધી શકે. આ એમ્બિશિયસ વેન્ચર માટે ભંડોળ એકત્ર કરવા અને તેનો પ્રચાર કરવા માટે ટાગોરે 1920ના દાયકા દરમિયાન વ્યાપક અને થકવી દેનારા વિશ્વ પ્રવાસો કર્યા, જેમાં પાંચ ખંડો અને ચીન, Japan, United States, Argentina, Russia અને યુરોપના 30થી પણ વધુ દેશોનો સમાવેશ થતો હતો. તેમને પૂર્વના સાંસ્કૃતિક રાજદૂત તરીકે આવકારવામાં આવ્યા. તેમણે કલા, ધર્મ, રાષ્ટ્રવાદ અને ફિલોસોફી પર વ્યાખ્યાનો આપ્યા. આ પ્રવાસોને કારણે ઐતિહાસિક મુલાકાતો થઈ, જેમાં સૌથી પ્રખ્યાત 1930માં આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાથેની તેમની વાતચીત હતી, જ્યાં તેમણે સત્ય, વાસ્તવિકતા અને ભૌતિકશાસ્ત્ર અને માનવચેતના વચ્ચેના સંબંધ પર ચર્ચા કરી હતી. આ આંતરરાષ્ટ્રીય અનુભવો દ્વારા ટાગોરે તેમની સૌથી મહત્વપૂર્ણ રાજકીય ફિલોસોફી ઘડી, એક આક્રમક અને રાજ્ય કેન્દ્રિત રાષ્ટ્રવાદની એક શક્તિશાળી ટીકા, જેને તેઓ એક વિનાશક બળ તરીકે જોતા હતા, જે માનવતા અને સાચા સહકાર પર સંગઠન અને સત્તાને પ્રાથમિકતા આપે છે. તેમના વ્યાખ્યાનો, જે નેશનલિઝમ 1917 પુસ્તકમાં સંકલિત કરવામાં આવ્યા છે, તેણે તેમને એક રેડિકલ ઇન્ટરનેશનાલિસ્ટ તરીકે સ્થાપિત કર્યા. તેમના જીવનના છેલ્લા 10 વર્ષોમાં ઘટતા સ્વાસ્થ્ય અને વૈશ્વિક સંઘર્ષને કારણે વધતી જતી એકલતા છતાં ટાગોરે ક્રિએટિવ આઉટપુટને એક આશ્ચર્યજનક ગતિ જાળવી રાખી અને પછી તેમના 60ના વર્ષના દાયકામાં તેમની પ્રતિભાનું એક આશ્ચર્યજનક નવું પાસું બહાર આવ્યું: પેઇન્ટિંગ.
કોઈપણ પ્રકારની ફોર્મલ ટ્રેનિંગ વગર ટાગોરે સ્વયંભૂ રીતે ચિત્રો દોરવાનું શરૂ કર્યું, જેમાં તેઓ લયાબદ્ધ રેખાઓ અને બોલ્ડ અભિવ્યક્ત રંગોનો ઉપયોગ કરતા. તેમણે હજારો ડ્રોઈંગ્સ અને પેઇન્ટિંગ્સ બનાવ્યા અને યુરોપમાં વ્યાપક રીતે તેમના કામનું પ્રદર્શન કરનારા પ્રથમ ભારતીય કલાકાર બન્યા. મૃત્યુની નજીક પહોંચ્યા પછી પણ રાષ્ટ્રીય ભાવનામાં તેમનું યોગદાન અવિસ્મરણીય રહ્યું. તેમણે એ ગીતો માટે સંગીત અને શબ્દો રચ્યા જે બે દેશોના રાષ્ટ્રગીત બન્યા, ભારતનું જનગણ મન અને બાંગ્લાદેશનું આમાર સોનાર બાંગ્લા. 7 ઓગસ્ટ 1941ના રોજ એ જ જોરાસંકો મેન્શનમાં, જ્યાં તેમનો જન્મ થયો હતો, ત્યાં રવીન્દ્રનાથ ટાગોરનું અવસાન થયું. રવીન્દ્રનાથ ટાગોરનું જીવન વ્યક્તિગત અને સાર્વત્રિક વચ્ચેની એક સતત અને ગતિશીલ વાટાઘાટ હતી. તેમની સૌથી મોટી સિદ્ધિ માત્ર તેમના કામનો વિશાળ જથ્થો અને ગુણવત્તા જ નહોતી, પરંતુ શાંતિનિકેતન અને વિશ્વભારતી દ્વારા તેમની ફિલોસોફીને સંસ્થાગત કરવાની તેમની ક્ષમતા હતી. તેમણે હોલિસ્ટિક એજ્યુકેશન અને આંતરરાષ્ટ્રીય આદાનપ્રદાન માટે તેમના આદર્શ માટે મૂર્ત સ્થાનો બનાવ્યા. ટાગોરનું વિઝન પૂર્ણતાનું હતું, જે માંગ કરતી કે જીવનને માત્ર બૌદ્ધિક રીતે જ નહીં, પરંતુ સૌંદર્યાત્મક, આધ્યાત્મિક અને સામાજિક રીતે પણ અનુભવવું જોઈએ. તેથી તેઓ એક પ્રસિદ્ધ લેખક કરતાં ઘણા વધારે છે. તેઓ એક માનવતાવાદી સંશ્લેષણના દીવાદાંડી છે, એક શિક્ષક જેમણે મનના કેદખાનાનો અસ્વીકાર કર્યો અને નવા જાગૃત એશિયાનો એક સાર્વત્રિક અવાજ, જેણે સમગ્ર વિશ્વને એક જ કલ્યાણકારી સાંસ્કૃતિક છત્ર નીચે એકત્ર કરવાનો પ્રયત્ન કર્યો. તેમનો વારસો માત્ર તેમના સાહિત્યમાં જ નહીં, પરંતુ આધુનિક ભારતીય અને બાંગ્લાદેશી ઓળખની વ્યાખ્યામાં પણ જીવંત છે, જે તેમની કાળજયી, અતિશય સંવેદનશીલ કવિતાની શક્તિથી મજબૂત બનેલ છે.